જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે સાંભળીશું ગુજરાતમાં સૌથી પ્રિય એવી શારદીય નવરાત્રિ વિશે, જે તારીખ 3 ઓક્ટોબરથી લઈને 12 ઓક્ટોબર સુધી ચાલશે. આ 9 દિવસ ચાલતી નવરાત્રિમાં ઘટ સ્થાપનનું, કુંભ સ્થાપનનું કે અખંડ જ્યોતનું શું મુહૂર્ત છે, માતા દુર્ગા કઈ સવારી ઉપર આવે છે, નવદુર્ગાની પૂજાનો શું મહિમા છે, તે કથા વાર્તા પણ સાંભળીશું. અને નવરાત્રિનો આરંભ ક્યારે થાય છે, આપણે નવરાત્રિની તૈયારી કેવી રીતે કરવી જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એ બધું જાણીશું. જો તમે માતા દુર્ગા, મા અંબેના ભક્ત હો તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દોસ્તો, નવરાત્રિ દરમિયાન નવદુર્ગાના સ્વરૂપની પૂજા થાય છે. પરમપિતા બ્રહ્માજીએ દુર્ગા દેવીના આ નવ સ્વરૂપનું વર્ણન કરેલું છે, જેમાં પ્રથમ દિવસ પ્રથમ રાત્રિ આવે ત્યારે માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. બીજા દિવસે બ્રહ્મચારીની, ત્રીજા દિવસે માં ચંદ્રઘંટા, ચોથા દિવસે માં કુષ્માંડા, પાંચમા દિવસે સ્કંદ માતા, છઠ્ઠા દિવસે માં કાત્યાયની, સાતમા દિવસે માં કાલરાત્રિ અને આઠમા દિવસે મહાગૌરી અને નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. આ દેવી દુર્ગાના નવ સ્વરૂપ છે. આમ તો આપણે વર્ષમાં 4 વખત મુખ્ય નવરાત્રિ આવે છે અને ઘણા 5 નવરાત્રિ પણ મનાવે છે, જેમાં પોષ માસ, મહામાસ, ચૈત્ર માસ, અષાઢ માસની નવરાત્રિ આવે છે અને આ આસો માસની નવરાત્રિ, જેને અશ્વિન માસની નવરાત્રિ પણ કહેવામાં આવે છે, તે નવરાત્રિ ધામે ધૂમેથી મનાવાય છે. પોષ અને અષાઢ માસની નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ પણ કહેવાય છે. તેમાં ગુપ્તતાથી માતાની પૂજા કરવામાં આવે છે. સૂર્યગ્રહણ જ્યારે પૂર્ણ થશે ત્યારબાદ સવારે ઉઠી આપણે માની પૂજા આરાધના કરવાની છે. માની ચોકી સ્થાપિત કરવાની હોય છે. ઘણા ઘટ સ્થાપન કરે છે, જુવારા વાવે છે અને અખંડ જ્યોત પણ પ્રગટાવે છે. તો ચાલો જાણીએ આપણે માતા દુર્ગાનું પૂજન કેવી રીતે કરવું. સૌપ્રથમ આસો માસની એકમની તિથિએ સવારે વહેલા ઉઠીને આખા ઘરમાં ગંગાજલનો છંટકાવ કરવો જોઈએ અથવા ગૌમૂત્રનો. તુલસી ક્યારે પણ ગંગાજલનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ.
ત્યારબાદ સ્નાન કરીને સાફ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને વિધિ વિધાનથી માની પૂજા માટે તૈયાર થવું જોઈએ. શારદીય નવરાત્રિ પ્રારંભ તારીખ 3 ઓક્ટોબર 2024ના દિવસે થાય છે. માટે આ દિવસે જ માતાજીનું કુંભ સ્થાપન, ઘટ સ્થાપન થાય છે. તેનો શુભ સમય એટલે કે શુભ મુહૂર્ત પણ જાણી લઈએ. ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત છે 3 ઓક્ટોબર 2024 ગુરુવારના દિવસે સવારે 6:30થી 7:30 વાગ્યા સુધી છે. આ ઉપરાંત ઘટ સ્થાપન શુભ મુહૂર્ત એટલે કે અભિજીત મુહૂર્તમાં પણ કરી શકાય છે. બપોરે 12 વાગ્યાથી લઈને 12:30 વાગ્યા સુધીનું રહેશે. સવારે પણ ઘટ સ્થાપન કરવાનું ઉત્તમ મનાય છે. નવરાત્રિ દરમિયાન જે ભક્તગણ અખંડ જ્યોત રાખવા માંગે છે, કુંભ સ્થાપન કરવા માંગે છે કે પછી જુવારા વાવવા માંગે છે, તેની સરળ વિધિ આપણે હવે જાણીશું. ઘટ સ્થાપન કરવા માટે એક બાજોટ રાખવું જોઈએ. તેની ઉપર લાલ વસ્ત્ર પાથરવું, અનાજની ઢગલી કરવી, માટીનો ઘડો હોય કે પછી કોઈપણ ધાતુનો, તાંબા, ચાંદી, પિત્તળ ધાતુનો કળશ લઈને તેમાં સાથીઓ કરવો જોઈએ. મોલી બાંધવી, સોપારી, પૈસો, દુર્વા, અક્ષત, કંકુ આદિ પધરાવા જોઈએ. નવગ્રહોનું સ્મરણ કરવું. આપણે જે કુંભ સ્થાપન કરીએ છીએ તેમાં આસોપાલવના કે પાનના પત્તા 5 રાખવાના હોય છે. ત્યારબાદ એક શ્રીફળ તૈયાર કરવું. તેની ઉપર કંકુના ચાંદલા કરવા, ચૂંદડી વીંટળાવી, ચૂંદડી ના હોય તો મોલી બાંધવી. ત્યારબાદ શ્રીફળનું મુખ જે 3 આંખ છે તે આપણી બાજુ રહે, એટલે કે પૂજા કરનારની સામે રહે એ રીતે માતાજીનું સ્થાપન કરવું. શ્રીફળ અર્થાત શ્રી માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે, માતાજીનું પ્રતીક કહેવાય છે. જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે માતાજીનું મુખ આપણી તરફ હોય અને આપણે તેમની પૂજા કરતા હોય એ ભાવ સાથે શ્રીફળ રાખવામાં આવે છે. ઘણા ઊભું પણ શ્રીફળ રાખે છે. જેવી જેમની રીત હોય એ પ્રમાણે શ્રીફળ રાખવું જોઈએ. અખંડ જ્યોત માટે લાંબી વાટ રાખવી, જે 9 દિવસ સુધી ચાલે તો વધુ સારું. મોલીની વાટ પણ કરી શકાય છે. અખંડ જ્યોત પ્રગટાવવા માટે માટીનો દીવો કે પછી તાંબા, પિત્તળ, ચાંદીનો જે કંઈ પણ આપણે દર વર્ષે દીવો મૂકતા હોય તે મૂકવો જોઈએ. તાંબા, પિત્તળ કે ચાંદીનો દીવો દર વર્ષે ચાલે, પરંતુ માટીનો દીવો એક જ વર્ષ ચાલે છે. એ રીતે દીવો લઈને તેમાં મોટી લાંબી વાટ કરવી જોઈએ અને ત્યારબાદ દીવાની નીચે એક અનાજની ઢગલી કરીને તેની ઉપર દીવો રાખી તેમાં તેલ અથવા ગાયનું ઘી, જે આપણે દર વર્ષે કરતા હોય, જે આપણે કરતા હોય એ રીતે શુભ મુહૂર્તમાં દીવામાં તેલ કે ઘી પૂરીને તેમાં વાટ રાખીને પ્રગટાવાય છે.
ત્યારબાદ માતાજીનું સ્મરણ થાય છે, કંકુ ચોખા ચડાવાય છે, પૈસો ધરાય છે, અખંડ જ્યોત અને ઘટ સ્થાપન છે તે બાજુ બાજુમાં કરી શકાય છે. અને ત્યારબાદ આ દીવામાં નિત્ય તેલ કે ઘી જે આપણે પૂરતા હોય તે ધ્યાન રાખવું જોઈએ. દીવાની વાટ ક્યારેક વધુ બળી જાય અને ઠરી જાય તો ચિંતા ન કરવી, તુરત જ પ્રગટાવી લેવી અથવા બાજુમાં તે દીવાની જ્યોતથી એક નાનકડા દીવામાં વાટ પ્રગટાવીને પછી જૂના દીવામાં નવી વાટ પ્રગટાવી લેવી. અને આ દીવો જ્યારે દસમો દિવસ એટલે કે દશેરા આવે ત્યારે મંગલ કરવો. જ્યાં સુધી તેમાં ઘી કે તેલ પૂરેલું છે તે પૂર્ણ થાય ત્યાં સુધી રાખવો, પછી લઈ લેવો. માટીનો હોય તો નદી કે પાણીના કુંડમાં પધરાવી દેવો અને ધાતુનો હોય તો તે સાફ કરીને રાખી શકાય. જવારા વાવવા માટે એક માટીનું વાસણ લેવું અથવા કોઈ પણ ધાતુનું વાસણ અથવા વાંસની ટોપલી પણ લઈ શકાય છે. તેમાં માટીનું એક લેયર કરવું, ત્યારબાદ ઘઉં અને મગ અને જવ નાખવા અને ફરી એમાં માટીનું એક લેયર કરવું. ફરી આ જ રીતે ધાન વાવવા અને માટીના થર ઉપર થોડું થોડું પાણી રેડવું. નવમો દિવસ આવશે એટલે એમાં જુવારા તૈયાર થઈ જશે. આપણે જ્યારે અષ્ટમી નવમીનો ઉત્સવ મનાવાઈ જાય પછી માતાજીની પ્રસાદી રૂપે આ જવારાને આપણે ઘરમાં પણ રાખી શકીએ છીએ અથવા નદીમાં પધરાવી શકાય છે અથવા થોડાક જવારા લઈને તિજોરીમાં રાખી શકાય છે અથવા બાકીના જવારા છે તે ગાય માતાને ખવડાવી દેવા જોઈએ. આ રીતે જવારા વાવવાનો પણ ખૂબ મહિમા છે. અને જે લોકો માતાજીનો ગરબો લે છે, માતાજીનો માટીનો ગરબો હોય છે, તે ઘણાને પિત્તળનો ગરબો પણ હોય છે. જે ગરબો રાખતા હોય તેઓ સાંજના સમયે ગરબો પ્રગટાવે. જ્યારે માતાજીના ધૂપદીપ આરતી થાય ત્યારે શક્તિ અનુસાર માની આરાધના કરવી જોઈએ. માતાજીનું આ સ્થાપન પૂર્વ દિશા તરફ, ઉત્તર દિશા તરફ અથવા પશ્ચિમ દિશા તરફ કરીએ તો શુભ માનવામાં આવે છે. આમ તો આપણે જે પૂજાનો રૂમ હોય છે, પૂજાનું જે સ્થાનક હોય છે, તે નાનકડું મંદિર આપણા ઘરમાં હોય તેની આસપાસ પણ રાખી શકાય છે. જે ભક્તો navratri દરમિયાન માના 9 દિવસ સુધી નોરતાં ન કરી શકે, વ્રત ન કરી શકે, પરંતુ વ્રત કરવાની ઈચ્છા હોય તો અષ્ટમી કે નવમી તિથિનું વ્રત પણ કરી શકાય છે. નવદુર્ગાના 9 સ્વરૂપની પૂજા થાય છે. આ navratri દરમિયાન તેમાં મહાકાળીના 3 દિવસ, મહાલક્ષ્મીના 3 દિવસ અને મા સરસ્વતીના 3 દિવસ આરાધના પૂજા થાય છે.
આમ ત્રિદેવીની પૂજા થાય છે. સ્વરૂપ તો ત્રણ દેવીનું છે, પરંતુ દેવી એક જ છે. જ્યારે દશમની તિથિ આવે છે ત્યારે વિજયાદશમીનો ઉત્સવ મનાવવામાં આવે છે, જે તારીખ 12 ઓક્ટોબર 2024 શનિવારના દિવસે ઉજવવાની રહેશે. નવરાત્રિની જ્યારે શરૂઆત થાય છે આસો સુદ એકમના દિવસે, જ્યારે માની પૂજા થઈ જાય ત્યારે વ્રતનો સંકલ્પ લે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે અને શેના માટે વ્રત કરવા માંગે છે. જ્યારે વ્રતનો સંકલ્પ થાય છે તો 9 દિવસ પછી દસમા દિવસે પારણા થાય છે. માની પૂજા આરાધના કરીને જો ગરબાનું સ્થાપન કર્યું હોય તો તે ગરબો પણ માતાના મંદિરમાં પધરાવી દેવાનો હોય છે અને ઘટ સ્થાપન અને અખંડ જ્યોત છે તેને પણ મંગલ કરાય છે. જ્યોત જ્યાં સુધી પ્રજ્વલિત રહે ત્યાં સુધી રાખવાની હોય છે, પરંતુ જે કુંભ સ્થાપન કર્યું છે તેને સહેજ શુભ મુહૂર્તમાં હલાવીને તે શ્રીફળને માના મંદિરમાં પધરાવી દેવું અથવા જલમાં અથવા પીપળાના વૃક્ષ નીચે વિસર્જિત થાય છે અને જલને આખા ઘરમાં છંટકાવ કરવો જોઈએ અને ત્યારબાદ જે કુંભનું જલ વધે છે તે વૃક્ષના છોડમાં પણ નાખી શકાય છે. અષ્ટમી અને નવમી તિથિમાં આ નવરાત્રિનું ઘણું મહત્ત્વ છે. ત્યારે નાની નાની બાળાઓ કે જે માતાનું સ્વરૂપ કહેવાય છે, 2 વર્ષથી લઈને 11 વર્ષની બાળાઓને ભોજન કરાવાય છે, પૂજન થાય છે અને એક બાળક એટલે કે ભૈરવના રૂપમાં પણ પૂજન થાય છે. ઘણી વખત એવું થાય કે કોઈ બાળાને આપણી ઘરે ન મોકલે કે પછી કોઈ બાળાને આપણી સાથે ન મોકલે, તો પછી આપણે માતાજીના મંદિરમાં જઈને પણ આ જે ભોજનની સામગ્રી છે તે દાન કરી શકીએ છીએ અથવા કોઈ પણ જરૂરિયાતમંદ છે તેને પણ દાન પુણ્ય કરી શકીએ છીએ. આજના દિવસે ખાસ કરીને હોમ હવન પણ થાય છે. ઘરે પણ ઘણા હવે નાનું નાનું હવન કરે છે અને મંદિરોમાં પણ થાય છે. માતાજીના મંદિરમાં જ્યારે હવન થાય ત્યારે ઘરમાંથી એક શ્રીફળ અને ચૂંદડી ભક્તો તે હવનમાં હોમે છે. સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આધિ વ્યાધિ ઉપાધિનું પતન થાય છે. આ નવરાત્રિમાં જે 9 દિવસ સુધી દુર્ગા પૂજા થાય તેમાં જે ભક્તો માના મંત્ર જાપ કરે છે, વ્રત ઉપવાસ થાય છે કે ન થાય, પરંતુ માની પૂજા આરાધના સવાર સાંજ કરે છે. આમ કરવાથી પણ જીવનમાં શક્તિ પ્રાપ્ત થાય છે. ચાહે શારીરિક હોય, માનસિક હોય, તે શક્તિનો સંચાર થાય છે, નવીન જીવન પ્રાપ્ત થાય છે. દેવી પાર્વતી જ બધા અલગ અલગ રૂપ લઈને કુળદેવીના રૂપમાં આપણા ઘરમાં બિરાજમાન હોય છે. તેમની આપણે સૌ પૂજા કરીએ છીએ.
મા તો એક જ છે, માત્ર રૂપ અને નામ અલગ અલગ હોય છે. આ નવરાત્રિમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઘરમાં કોઈ પણ એવી વસ્તુ લઈ આવી નહીં કે જે અશુદ્ધ હોય, કારણ કે માની પૂજા થાય છે ત્યાં શુદ્ધિનું ખાસ ધ્યાન રખાય છે. વ્યસન કરવું નહીં અને જે ભક્તો વ્રત કરે છે તેઓ દિવસના ઊંઘે નહીં તો સારું. અને જ્યારે પણ વ્રત ઉપવાસ થાય ત્યારે સાત્વિકતા રાખવી. એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. સાંજના સમયે માની પૂજા આરાધના થઈ જાય, ધૂપ દીપ આદિ આરતી થઈ જાય પછી જ એક ટાઈમ ભોજન લેવું જોઈએ. જો બહેનો માસિક ધર્મમાં આવે આ નવરાત્રિ દરમિયાન તો એ બહેનોએ અલગ રહેવાનું રહેશે. માતાજીના રૂમમાં જ્યાં માતાજીનું સ્થાનક છે, સ્થાપના કરી છે, તે રૂમમાં પ્રવેશ ન કરવો અને કોઈ શુભ વસ્તુને અડકવી નહીં, રસોઈ પણ બનાવવી નહીં. ઘરના બીજા સદસ્યો દ્વારા કામ કરાવી લેવું જોઈએ. આરતી, ધૂપ બીજા સદસ્ય કરી શકે છે, કારણ કે આપણે ઘટ સ્થાપન કે અખંડ જ્યોત પ્રગટાવી હોય તો તેને વચ્ચેથી મંગલ કરાતી નથી, એટલા માટે તે તો 9 દિવસ સુધી કરવાનું જ હોય છે. પરંતુ માસિક ધર્મમાં બહેનો હોય તેને આ વાતનું ધ્યાન રાખવું. 5 દિવસ પછી ફરી પૂજા પાઠ થઈ શકે છે. આ નવરાત્રિમાં માના ગરબા પણ રમાય છે. જો ઘરમાં અખંડ દીવો પ્રગટાવેલો હોય તો એક જણાએ ઘરે અવશ્ય રહેવું, તાળું ન મારવું. આ નવરાત્રિ દરમિયાન અને રાત્રે જેઓ ગરબા રમવા જાય છે તેઓ પણ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે. જો વ્રત કર્યું હોય તો બહારનું ભોજન બને ત્યાં સુધી ન લેવું જોઈએ. નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ છે. મા દુર્ગા દેવીના 108 નામ છે, મંત્ર જાપ છે, તે કરી શકાય છે અને માની નિત્ય આરાધના કરવી જોઈએ. માના 9 સ્વરૂપની કથા મહિમા પણ સંભળાય છે. આ રીતે 9 દિવસ સુધી માની પૂજા આરાધના કરીને ભક્તો પોતાનું કલ્યાણ કરી શકે છે. અને એવું પણ કહેવાય છે કે મા કોઈને કોઈ સવારી લઈને આ ધરતીલોક ઉપર આવે છે જ્યારે નવરાત્રિનો ઉત્સવ આવે છે. પછી કોઈ પણ નવરાત્રિ હોય એમાં પણ 7 વાર પ્રમાણે માની સવારી અલગ અલગ કહેવાય છે. જેમ કે મંગળવાર શનિવારે નવરાત્રિ શરૂ થાય તો મા ઘોડા ઉપર બિરાજમાન થઈને આવે છે. ઘોડો કે જે યુદ્ધનું પ્રતીક છે, ઉર્જા અને ગતિનું પ્રતીક છે, તે શુભ મનાય છે. અને જો નવરાત્રિની શરૂઆત ગુરુવાર કે શુક્રવારે થતી હોય તો મા ડોલી ઉપર સવાર થઈને આવે છે. આનો અર્થ એ થાય છે કે વાતાવરણમાં થોડીક ઉથલ પાથલ રહી શકે છે. અને સોમવારે કે રવિવારે જો નવરાત્રિની શરૂઆત થતી હોય તો મા હાથી ઉપર સવાર થઈને આવે છે, જે ધન, ધાન્ય અને સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. અને આ વર્ષે નવરાત્રિની શરૂઆત ગુરુવારે થાય છે, માટે માતા ડોલી ઉપર સવાર થઈને આવી શકે છે.
આપણે રામાયણમાં પણ સાંભળ્યું છે કે ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરતા પહેલાં માની પૂજા આરાધના કરી હતી, વ્રત કર્યું હતું. આ નવરાત્રિથી જોડાયેલી કથા હવે આપણે સાંભળીએ, મહિષાસુર અને મા દુર્ગા દેવીની કથા. હંમેશા શક્તિની આરાધના કરીએ ત્યારે અધર્મ ઉપર ધર્મના જીતનો સંદેશો જ મળે છે. એવી જ રીતે કથા અનુસાર મહિષાસુર નામક એક શક્તિશાળી રાક્ષસ હતો. તે પોતાની શક્તિના મદમાં ચૂર થઈને પૃથ્વી લોકો પર જેટલા જીવ હતા તેની ઉપર અત્યાચાર કરવા લાગ્યા હતા. મહિષાસુરની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને વરદાન આપ્યું હતું કે તેઓનું મૃત્યુ કોઈ દેવ, દાનવ કે મનુષ્યથી થશે નહીં. ત્યારે દેવતાઓએ ત્રિદેવનું સ્મરણ કર્યું. પરમપિતા બ્રહ્માજી શ્રી હરિનારાયણ અને ભગવાન મહાદેવનું સ્મરણ કર્યું અને કહ્યું કે હે પ્રભુ, અમારી રક્ષા કરો. ત્યારબાદ ત્રણેય દેવતાઓએ પોતાની શક્તિને એક કરીને તેમાંથી એક તેજ પ્રગટ થયું અને માતા દુર્ગા દેવી પ્રગટ થયા, જે ત્રિદેવની શક્તિરૂપ દુર્ગા દેવી હતા. તે દેવીને બધા દેવતાઓએ કંઈક ને કંઈક અસ્ત્ર શસ્ત્ર પ્રદાન કર્યા, જેથી દેવીની શક્તિ અનેક ગણી વધી ગઈ. ત્યારે મહિષાસુર અને દેવી દુર્ગા વચ્ચે ઘમાસાન યુદ્ધ થયું. મહિષાસુરે ઘણા રૂપ ધારણ કર્યા, પરંતુ દુર્ગા દેવીએ મહિષાસુરને દરેક રૂપમાં પરાજિત કર્યા. યુદ્ધનો અંત લાવવા માટે મા દુર્ગા દેવીએ મહિષાસુરનો સંહાર કરી દીધો. કહેવામાં આવે છે કે માતા દુર્ગાએ પણ 9 દિવસ સુધી મહિષાસુરની સાથે યુદ્ધ કર્યું હતું અને 10મા દિવસે મહિષાસુરને મોક્ષ પ્રાપ્ત થયો હતો. માતાએ મહિષાસુર પર વિજય પ્રાપ્ત કર્યો એટલે વિજયાદશમીના રૂપમાં દેવતાઓ માની સ્તુતિ કરવા લાગ્યા. મહિષાસુર મર્દિની નામે માં ઓળખાવા લાગ્યા. માતા દુર્ગાના 9 દિવસ સુધી એટલા માટે જ મહિષાસુર સાથે જે યુદ્ધ થતું હતું ત્યારે નવરાત્રિના રૂપમાં આ ઉત્સવ મનાવાય છે. 9 દિવસ સુધી માની આરાધના કરવામાં આવે છે, જેથી આપણા જીવનમાં જે નકારાત્મક પ્રભાવ છે, આપણા અંદરના તથા બહારના શત્રુઓ છે, અંદરના એટલે કે મોહ, માયા, અહંકાર આદિ, અને બહારના શત્રુ કે જે આપણા પોતાના પણ હોઈ શકે છે અને બહારના પણ હિત શત્રુ હોઈ શકે છે, જે આપણી પીઠ પાછળ આપણું અહિત કરે છે, તેનાથી પણ માં રક્ષા કરે એ અર્થે આ નવરાત્રિનો ઉત્સવ મનાવાય છે.
બીજી કથા રામાયણમાં વર્ણિત છે. ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરવા માટે સીતાજીને પાછા લઈ આવવા માટે 9 દિવસ સુધી મા દુર્ગા દેવીની પૂજા કરી હતી. ભગવાન શ્રી રામજીની ભક્તિથી પ્રસન્ન થઈને મા દુર્ગાએ પ્રગટ થઈને યુદ્ધમાં વિજય પ્રાપ્ત થાય એવું વરદાન આપ્યું હતું. દસમા દિવસે ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કર્યું અને રાવણને પરાજિત કર્યો. એટલા માટે 9 દિવસ સુધી માની આરાધના થાય છે અને વિજયાદશમીનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. જ્યારે 9 દિવસ સુધી ભક્તિ દ્વારા આપણે માને પ્રસન્ન કરીએ છીએ, ત્યારે દસમા દિવસે આપણને શક્તિ પ્રાપ્ત થાય છે, વિજય પ્રાપ્ત થાય છે. એવા ભાવ સાથે દશેરા ઉત્સવ મનાવાય છે. 9 દિવસ સુધી નવદુર્ગાની આરાધના કરીને નવરાત્રિના પર્વની શરૂઆત વર્ષોથી ચાલી આવી છે. આ નવરાત્રિના પર્વ દરમિયાન માને આપણે પ્રાર્થના કરીએ કે હે મહામાયા, હે જોગમાયા, હે આદિશક્તિ, હે મા દુર્ગા, આપ અમારી ઉપર પ્રસન્ન રહેજો. આ રીતે પ્રાર્થના કરીને માને ક્ષમા પ્રાર્થના પણ કરવામાં આવે છે કે જો અમારી આ નવરાત્રિ દરમિયાન કોઈ ભૂલ અપરાધ થયો હોય તો હે મા, અમને ક્ષમા કરજો, અમોને માફ કરજો. બોલો નવદુર્ગા માતની જય. મિત્રો, આ કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય મા અંબે જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.